BHAVNAGAR શિક્ષણ સમિતિનું બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. BHAVNAGAR મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની મિટિંગ નવાપરા કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસના અંદાજપત્રની કુલ રકમ બસો બે પોઈન્ટ પાંચ કરોડનું મંજૂર કરાયું હતું. જેમાં પ્રથમ વખત પ્રતિભા શાળાની બાળકો સાથે માતા પિતા વગરના નિરાધાર બાળકોને શૈક્ષણિક પ્રવાસ, શિયાળુ રમોત્સવ આ વર્ષે ફરી ચાલુ કરાવી સફળતાપૂર્વક પૂર્ણ કરાયા હતા. જ્યારે સિદ્ધસર પ્રાથમિક શાળામાં કુલ બાર ઓરડા અને અકવાડા પ્રાથમિક શાળામાં કુલ અગિયાર ઓરડાનું બાંધકામ મહાનગરપાલિકા BHAVNAGAR દ્વારા ફુલસર શાળા નંબર પંચાવન માટે જગ્યાઓ ફાળવવામાં આવી હતી. પૂર્વની બે શાળાઓને અને પશ્ચિમની બે શાળાઓને મોડલ શાળા બનાવવા માટેનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અને જે ચર્ચાઓ બાદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજ મહેતાના અધ્યક્ષ સ્થાનેથી સર્વાનુમતે રૂપિયા બસો બે પોઈન્ટ પાંચ કરોડના બજેટમાં મંજૂરી આપી હતી.
માટે તમે ઈ જ કરવા માટે
સરકારે બંધ કર્યું હોય સાહેબ, તો પછી આપણે આમાં લખવાની જરૂર શું છે?
કદાચ માની લો કે આઉટસોર્સિંગથી ભરવાનું થાય ભવિષ્યમાં, તો એમ ટોકન આપણે એડ.
આવું ઈ ઈ અત્યારે
બજેટમાં પ્રોવિઝન જો હોય અને સરકાર કહે કે એક નવા નાણાકીય વર્ષમાં સરકાર કહે નવું
બંધ નો જ કરે ને.
એમ તમે એમ કહો કે આપણી ભૂલ થઈ સ્વીકારી લેવાય.
સાંભળી લો પેલા પેલા સાંભ પેલા ભૂલ નથી, પેલા સાંભળી લો.
નહીં, આ બજેટ છે એ આગામી દિવસોમાં
બજેટમાં જો પ્રોવિઝન હોય અને નવા નાણાકીય વર્ષમાં જો સરકાર લાવે કે ભરશું તો આપણા બજેટમાં જો પ્રોવિઝન હોય તો આપણે ભરશું.
હાલો, મારી વાત સાંભળો. આ બધી ખાલી જગ્યા છે, એ આપણા વર્ષે આવતા વર્ષે ભરાઈ જશે ખરી? હાલો, મને ઈ કહો તમે.
ઈ સર એ આપણે
નહીં નહીં, કેમ સરકાર તમારી છે તો પછી તમે કેમ એમ નથી કહે કે આ ભરાઈ જશે એમ કહો ને તો પછી?
સાચું પકાભાઈ, એનું જ ચાલુ થાય પકાભાઈ, એનું જ આપણે ચાલુ કરીએ. દર વખતે સરકાર અમારી તમારી કરીને તમે શિક્ષણ સમિતિમાં આપણે શું કરવું છે એ કયો.
ના, એવું એવું ન હાલે. આપણે ચેરમેન સાહેબ, એક મિનિટ. નહીં, અરે હું કરવું એટલે આની ભરતી કરો, આની ભરતી કરો, હું એમ
સરકાર તમારા આમાં ક્યાં આપણે લડ કરશું?
ઉભા રહ્યો, કહું કહું
કહું છું.
સાહેબ
હું કરવું
કહું ઉભા રહ્યો.
જવાબ દે, સાહેબ જવાબ દે.
એટલે
મેં મારા આવ્યા પછી મેં સરકારશ્રીમાં અને મહાનગરપાલિકામાં લેખિત રજૂઆત કરેલી છે, મૌખિક પણ રજૂઆત કરેલી છે. આગામી દિવસોની અંદર અમને પણ વિશ્વાસ પણ આપવામાં આવ્યો છે કે જે અહીંયા જે ઘટતો સ્ટાફ છે એ આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવાના પ્રયત્નો કરશું. જેવા કે શિક્ષકોની આપણે અહીંયા જે હતી ઘટ, અત્યારે દરેક શાળાઓની અંદર પૂરતા શિક્ષકો છે, એક પણ શાળાની અંદર એક શિક્ષકની ઘટ નથી. તો એ સરકારશ્રી દ્વારા આ દિવસોની અંદર મારી પણ વાત તો પણ
હા, એક એક મિનિટ. તમે એમ કહો નહીં, પણ મારી વાત સાંભળો.
પકાભાઈ, અહીં વાત પૂરી
મને
એક ભાઈ, ના ના, એની ન પૂરી થાય ખોટી.
વાત પૂરી કરો.
પણ એમને
એક મિનિટ, એક મિનિટ,
પૂરી કરવા દે.
તમે મને સવાલ પૂછ્યો છે તો મને
પણ મારી વાત સાંભળો. એક એક આ પણ હું ચાલુમાં જવાબ મારો સાંભળો.
જવાબ પૂરો કરો
પણ મારી
નહીં, એક મિનિટ, ના
વાત જવાબ તો આપવા દો પણ પૂરો.
પણ મને જવાબ આપી
ના, હવે પણ મારી વાત સાંભળો.
પૂરી વાત સાંભળો.
આ પ્રશ્ન મારો ચાલુનો છે.
જવાબ આપવા દ્યો.
હા, પણ ચાલુ ની વાત કરું છું.
મારી વાત સાંભળો. તમે એમ કહો છો કે પૂરતા શિક્ષકો છે, તો આમાં શિક્ષકની ઘટ કેમ દર્શાવે છે?
હા, છે. ક્યાં ઘટ છે શિક્ષક?
આ તમે આમાં લખ્યું છે, હજી આ જરૂરિયાત છે આમાં.
શિક્ષક ક્યાં યાર?
નહીં, આમાં ક્લાર્કથી માંડી પટ્ટાવાળાની જરૂરિયાત છે.
હા, પણ એને શિક્ષક ન હોય.
ઈ શિક્ષક સેવા એ પેલા તમે જુઓ, શિક્ષક પણ ઘટાડામાં ફેર છે.
તમે શિક્ષકને વ્યાખ્યા તો સમજો યાર.
બધું ઘટે છે, આ તમે એમને બધું રાજી રાખો છો.
નિકુંજ મહેતા, અધ્યક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, BHAVNAGAR. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર બસો બે કરોડ બે લાખ બે હજાર પાંચસો રૂપિયાનું આજરોજ સર્વાનુમતે આજે બોર્ડમાં પસાર કરવામાં આવ્યું છે. આ બજેટની અંદર મુખ્ય બાબતોમાં નવી શાળાઓ, નવી વિસ્તારો જ્યાં વધતા ગયા છે ત્યાં નવી શાળાઓ વધારવી, અંગ્રેજી માધ્યમની શાળા જ્યાં કાળિયાબીડ છે, ત્યાં શિક્ષણનો હબ છે, ત્યાં અંગ્રેજી શાળા વધારવી, ગ્રીન સ્કૂલ દરેક શાળાઓની અંદર બગીચાઓ અને કુંડાઓ સાથે એ શાળાઓ ડેવલપ કરવામાં આવશે. પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં બબ્બે શાળાઓ છે એ મોડેલ શાળાઓ બનાવવામાં આવશે. વ્યવસાયલક્ષી તાલીમની કીટો જે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીમાં બેગલેસ ના જે દસ દિવસો આપવામાં આવ્યા છે, એમાં બાળકોને પ્રાથમિક ધોરણે વ્યવસાયલક્ષી તાલીમ મળે એ માટે થઈને એ કીટોનું આયોજન આગામી દિવસોમાં એ કરવામાં આવનાર છે. દરેક શાળાઓની અંદર રમતગમતના સાધનો અને બાળ ક્રીડાગણ એ વિકસે એના માટે થઈને પણ આયોજન કરવામાં આવનાર છે. એકત્રીસ સ્માર્ટ લાઇબ્રેરીઓ શાળાઓની અંદર બનાવવા જઈ રહ્યા છીએ. શાળાઓની અંદર ગ્રાઉન્ડ પણ ડેવલપ કરવા માટે જઈ રહ્યા છીએ. બાળકોને એ સ્પોર્ટમાં અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એ બાળકો આગળ વધે એના માટે થઈને અમે ડ્રેસ આપવાની પણ એ પછી સ્કાઉટ ગાઈડ હોય, યોગ હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ડ્રેસની પણ વ્યવસ્થા આગામી દિવસોમાં અમે કરવાના છીએ. સાથે સાથે રમકડાઓની પણ દરેક શાળાઓની અંદર મોન્ટેસરી રમકડા જેથી જેથી કરી અને બાળકોને શૈક્ષણિક કામમાં ઉપયોગી થાય એ માટે થઈને રમકડાની પણ આગામી દિવસોમાં વ્યવસ્થા કરવાના છીએ. અને શાળાઓમાં દરેક બાળકોને ઓળખ કાર્ડ મળી રહે એ માટે થઈ અને પણ એનું પ્લાનિંગ કરી અને આગામી દિવસોમાં અમે વ્યવસ્થા કરવાના છીએ.